તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના ત્રણ જિલ્લાના ખેડૂતો માટે રાહતરૂપી સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરના ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી છે. તમને જણાવી દઈએ કે પાછલા દિવસોમાં આ ત્રણ જિલ્લાના ખેડૂતોને જૂનાગઢની જેડીસીસી બેંક દ્વારા રૂપિયા બે લાખની ભરપાઈ કરવા માટે ફરમાન કરવામાં આવ્યું હતું. તે અંગે ભાજપના ઉમેદવાર એવા કિરીટ પટેલે મોટી સ્પષ્ટતા કરી છે અને રાહતભર્યા સમાચાર પણ આપ્યા છે. વિગતવાર માહિતી મેળવીએ તો કિરીટ પટેલે જૂનાગઢ સહકારી બેંક અંગેના વિરોધ મુદ્દે ખુલાસો કર્યો છે, જેમાં બેંકની નાણાકીય સ્થિતિ મજબૂત હોવાનું જણાવાયું. કેન્દ્ર સરકારે કેસીસી ધિરાણ ઉપર વ્યાજ સહાય વધારીને રૂપિયા પાંચ લાખ કરી છે, જેને પગલે બેંકે ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે. સોશિયલ મીડિયામાં ચાલી રહેલી અફવાઓનું ખંડન કરતા તેમણે જણાવ્યું કે ખેડૂતોને તાત્કાલિક પૈસા ભરવાની કોઈ સૂચના નથી. બેંકે ખેડૂતોના હિતમાં ઐતિહાસિક નિર્ણય લીધો છે, જેમાં ત્રણ લાખથી ઉપરના ધિરાણ ઉપર વ્યાજ સહાય ચૂકવવામાં આવશે. કિરીટ પટેલે પટેલે ખેડૂતોને ગેરમાર્ગે દોરવાના પ્રયાસો અંગે દુઃખ વ્યક્ત કર્યું અને બેંકના નફાની પણ માહિતી આપી હતી. તમને જણાવી દઈએ કે કિરીટ પટેલે સોશિયલ મીડિયા દ્વારા જૂનાગઢ સહકારી બેંક સંબંધિત ખેડૂતોના વિરોધ મુદ્દે ઊભા થયેલા તમામ આક્ષેપોનો ખુલાસો કર્યો છે, જેમાં તેમણે કહ્યું કે જૂનાગઢ સહકારી બેંક જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર એમ ત્રણ જિલ્લાનું કાર્યક્ષેત્ર ધરાવે છે. કિરીટ પટેલના જણાવ્યા પ્રમાણે બેંકે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડનો નફો કર્યો છે. તેની કુલ ડિપોઝિટ રૂપિયા તેરસો કરોડ અને કુલ ધિરાણની રકમ રૂપિયા અગિયારસો ને અઠ્ઠાવન કરોડ છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે આ બેંક સડસઠથી લઈને અડસઠ વર્ષથી ખેડૂતોની સેવામાં તત્પર છે અને છેલ્લા પાંચ વર્ષથી સતત નફો કરતી બેંક છે. કેન્દ્ર સરકારના ફેબ્રુઆરી બે હજાર પચીસના બજેટમાં કેસીસી ધિરાણ ઉપર મળતી વ્યાજ સહાય પાત્રમાં રકમ રૂપિયા ત્રણ લાખથી વધારીને રૂપિયા પાંચ લાખ કરવાની જાહેરાત કરાઈ હતી.
આ જાહેરાતને પગલે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડના બોર્ડ ઓફ ડિરેક્ટરની એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ મળેલી બેઠકમાં ઓગણીસ સભ્યોના ડિરેક્ટરોની હાજરીમાં સર્વાનુમતે રૂપિયા પાંચ લાખનું ધિરાણ ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને આપવાનું નક્કી કરવામાં આવ્યું. કિરીટ પટેલે ભારપૂર્વક જણાવ્યું કે આ નિર્ણય વિસાવદરની પેટા ચૂંટણીને કારણે નહોતો, પરંતુ ખેડૂતોના હિતમાં બોર્ડ દ્વારા લેવાયેલો નિર્ણય હતો. કિરીટ પટેલે સોશિયલ મીડિયામાં ચાલી રહેલી ચર્ચાઓને તદ્દન ખોટી અને પાયાવિહોણી ગણાવી હતી કે ખેડૂતોએ તાત્કાલિક વ્યાજ સાથે પૈસા ભરવા પડશે અથવા વધારાના બે લાખ રૂપિયાના બાર ટકા વ્યાજ સાથે ભરવા પડશે. તેમણે સ્પષ્ટ કર્યું કે ખેડૂતોને રૂપિયા બે લાખની વ્યવસ્થા કરવાની અથવા ભરપાઈ કરવાની કોઈ વાત થયેલ નથી. નારડના એક ઓગસ્ટ બે હજાર પચીસના પરિપત્ર મુજબ વ્યાજ સહાય માત્ર રૂપિયા ત્રણ લાખ સુધીની રકમ પર જ જાહેર કરવામાં આવી છે. આ બાબતને ધ્યાનમાં લઈને બેંકની વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ મળેલી સાધારણ સભામાં એકવીસ બોર્ડ ઓફ ડિરેક્ટરોએ ઊંડાણપૂર્વક ચર્ચા કરી અને ખેડૂતોના હિતમાં ઐતિહાસિક નિર્ણય લીધો. આ નિર્ણય મુજબ જે ખેડૂત સભાસદોએ રૂપિયા ત્રણ લાખથી ઉપરનું ધિરાણ મેળવ્યું છે તે ત્રણ લાખ ઉપરના રૂપિયા બે લાખનું વ્યાજ બેંક ધિરાણ ઉપાડના સમયથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી પોતાના ખર્ચે ચૂકવી આપશે. કિરીટ પટેલે સ્પષ્ટ કર્યું છે કે એકત્રીસ ઓગસ્ટ પછી ઉપરના બે લાખનું વ્યાજ બેંકના ધારાધોરણો અને નીતિ નિયમો મુજબ ભરપાઈ કરવાનું રહેશે અને આ નિયમ ગુજરાતની તમામ કોઓપરેટિવ બેંકોને લાગુ પડે છે. તેમણે ફરીથી ભારપૂર્વક જણાવ્યું કે તાત્કાલિક રૂપિયા બે લાખનું ધિરાણ ભરપાઈ કરવાની સૂચના બેંક દ્વારા આપવામાં આવેલ નથી અને આ વાત સદંતર ખોટી છે. કિરીટ પટેલે વધુમાં જણાવ્યું કે અત્યારે કોઈ પણ ખેડૂત ખાતેદાર જૂનાગઢ જિલ્લા સહકારી બેંકમાંથી બેંકના ધારાધોરણો મુજબ ધિરાણ મેળવી શકે છે. તેમણે દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે અમુક લોકો રાજનીતિ લાવીને ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ઘણી બેંકોએ રૂપિયા ત્રણ લાખથી વધારે રૂપિયા પાંચ લાખ સુધીનું ધિરાણ આપ્યું છે. જૂનાગઢ જિલ્લા સહકારી બેંકે ખેડૂતોના હિતમાં આ ઐતિહાસિક નિર્ણય લીધો છે, કારણ કે બેંકનો નફો ખૂબ જ સારો છે. તમને જણાવી દઈએ કે બેંકનો નફો બે હજાર એકવીસમાં રૂપિયા અઠ્યાવીસ કરોડ, બે હજાર બાવીસમાં રૂપિયા બત્રીસ કરોડ, બે હજાર ત્રેવીસમાં રૂપિયા તેતાલીસ કરોડ અને બે હજાર ચોવીસમાં રૂપિયા પાંત્રીસ કરોડ અને ચાલુ વર્ષે રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ રહ્યો છે. તેમણે નમ્ર વિનંતી કરી કે આ જિલ્લા સહકારી બેંકે અન્ય કોઈપણ સહકારી સંસ્થાને રાજકીય અખાડો ન બનાવતા દરેક લોકોની સાચી વાત ખેડૂત ભાઈઓને કહેવી જોઈએ. તેમણે ખાતરી પણ આપી કે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક અને તેના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હંમેશા ખેડૂતોના હિત માટે નિર્ણય લેવા માટે તત્પર છે. કિરીટ પટેલે આ સંદેશો આપવાનો પ્રયત્ન કર્યો, જેથી જૂનાગઢ જિલ્લા સહકારી બેંક સાથે જોડાયેલા તમામ મંડળી પ્રમુખ, મંત્રી અને સભાસદો પણ ગેરમાર્ગે ન દોરાય.